ભરૂચ જિલ્લામાં મુસ્લિમ સમાજે ઈદ ઉલ અઝહાની ભવ્ય ઉજવણી કરી હતી. વહેલી સવારે શહેર અને ગામડાઓની મસ્જિદોમાં વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. તો નમાઝ બાદ લોકોએ એકબીજાને ગળે મળીને ઈદની મુબારકબાદી પાઠવી હતી. ઇસ્લામ ધર્મના મહાન પયગંબર હજરત ઇબ્રાહિમ એલેહી સલામ અને હજરત ઇસ્માઇલ સલામની યાદમાં આ તહેવાર મનાવવામાં આવે છે. મુસ્લિમ બિરાદરોએ કબ્રસ્તાનમાં જઈને પોતાના મરહુમ સ્વજનોની કબર પર ફૂલ ચડાવ્યા અને ફાતિયા પડ્યા હતા. ત્યારબાદ પરંપરા મુજબ કુરબાની અર્પણ કરવામાં આવી હતી. તો બાળકોએ મુસ્લિમ મહોલ્લા અને શેરીઓમાં ચકડોળની મજા માણી હતી. સાંજના સમયે પરિવારો શહેર અને જિલ્લાના હરવા ફરવાના સ્થળોએ ઉમટ્યા હતા. તો સલામતી માટે પોલીસ વિભાગે મુસ્લિમ વિસ્તારો અને મસ્જિદોની આસપાસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.